સીમંત સંસ્કાર નિમિત્તે સમાજમાં બેસી ગયેલા કુરિવાજો દૂર કરવાના એક પ્રયત્નના ભાગરૂપે ડેકોરેશન કે ખોટા વિડીયોગ્રાફી કે ખોટા ફોટોગ્રાફીની જગ્યાએ સાચા સંસ્કાર આપવા માટે Rajkotના ધોરાજીના છગનભાઈ વલ્લભભાઈ વઘાસિયાના ઘરમાં હવન યજ્ઞ યોજાયો. તેના ભાગરૂપે ધોરાજી ગાયત્રી પરિવારના ગાયત્રીબેન ભટ્ટ તેમજ તપોવન સંસ્કાર કેન્દ્ર ધોરાજીના સદસ્ય અલ્પાબેનને આ સીમંત સંસ્કાર રૂપી યજ્ઞ કરાવ્યો. આ સાથે વઘાસીયા પરિવારે નમ્ર અપીલ કરી છે કે બીજા લોકો પણ આમાંથી પ્રેરણા લે અને ગર્ભના બાળકને માતા પિતા સિવાય બીજા કોઈને સ્પર્શ ગમતો નથી, તો વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીમાં ખોટા ખર્ચા અને સંસ્કાર વિરોધની પ્રવૃત્તિઓમાંથી દૂર રહી ખરેખર જે સનાતન ધર્મના સંસ્કારો છે તેને અમલમાં લે. આવી પ્રેરણા દરેક લોકોને થાય તેવી નમ્ર અપીલ કરી છે.
તમારું નામ?
મારું નામ કુલદીપ વઘાસિયા છે, ધોરાજી રહેવાસી. એક ગાયત્રી પરિવારના ગાયત્રીબેન ભટ્ટ અને તપોવન સંસ્કાર કેન્દ્રના અલ્પાબેન, આ બંને બહેનોના પ્રેરણાથી અમે આજે ઘરે સીમંત સંસ્કારનું આયોજન કરેલું હતું. આમ તો યુવાન તરીકે ઘણી બધી ઈચ્છાઓ હોય કે આજુબાજુમાં જોતા હોય એના ઉપરથી આપણે થોડીક દેખાદેખી પણ થતી હોય કે કંઈક ડેકોરેશન કરીએ, મોટા આયોજનો કરીએ. પણ જ્યારે એ બંને ગાયત્રી પરિવારના બહેનો અને તપોવન કેન્દ્રના બહેનો ઉપરથી જાણવા મળ્યું કે હકીકતમાં જે સીમંત સંસ્કાર છે એ શું છે, તો ઘણી વખત આપણને ખ્યાલ પણ નથી હોતો કે શ્રીમંત છે કે સીમંત છે. શ્રીમંત એટલે તો પૈસાદાર થાય, પણ સીમંત એટલે કે જે ગર્ભવતી મહિલા છે એના ગર્ભમાં રહેલું બાળક, એના જે મગજ છે એનો વિકાસ જે થતો હોય એમાં સારા સંસ્કારોનું સિંચન થાય એના માટેનો આ સરસ એક સંસ્કાર છે. તો એ સંસ્કાર આપણા વેદોમાંથી, વેદાંતમાંથી અને જે ઋગ્વેદની જે જે મંત્રો છે એના દ્વારા અમે આજે ઘરે આ સંસ્કારનું આયોજન કરેલું હતું, જેમાં ગાયત્રી પરિવારના બહેન આવી અને અમને એક સરસ યજ્ઞનું માધ્યમ પૂરું પાડ્યું અને યજ્ઞ દ્વારા અમે અને અમારા પરિવારના બધા લોકો મળી અને એક સરસ સંસ્કાર યોજાય એવું આયોજન થયેલું છે. અને આ બદલ હું દરેક ગાયત્રી પરિવારના અને તપોવન કેન્દ્રનો પણ આભાર વ્યક્ત કરું છું. અને મારા જેવા યુવાનોને પણ હું કહું છું કે આપણે હકીકતમાં જે વેદો અને આપણા સનાતન ધર્મના સંસ્કાર છે તેના તરફ આપણે પાછા વળીએ અને વિધિનું મહત્વ સમજીએ અને આપણા જીવનની અંદર લાગુ પાડીએ.
મારું નામ રિધિ વઘાસિયા છે. હું અહીંયા નિયમિત તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં જાઉં છું અને ત્યાં અલ્પાબેન લાડાણી દ્વારા અમને એક પ્રેરણા મળી કે અત્યારે જે બેબી શાવર અને સીમંત સંસ્કાર કરીને જે બધા દેખાડા થાય છે અને ફોટોગ્રાફી અને ડેકોરેશન કરવામાં આવે છે, એની જગ્યાએ આપણે એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એક સીમંત સંસ્કારનું આયોજન અમારી ઘરે કરેલું હતું કે જેમાં સાતમા મહિને આપણે એવું કહેવાય છે કે જે ગર્ભવતી હોય છે એમના ગર્ભમાં રહેલા બાળકના બંને મગજ ભેગા થતા હોય છે અને એના દ્વારા એક કહેવાય કે એક વિધિનું આયોજન હતું કે જેમાં ગર્ભવતી મહિલાના અહીંથી અહીંયા સુધી સેથો પૂરવામાં આવે છે અને જેના જેની અસર જે છે એ ગર્ભમાં રહેલા બાળક ઉપર થાય છે.
તો આ હું બધાને એવું કહી શકું કે આપણે પણ આવું પુનરાવર્તન કરવું જોઈએ અને બધાએ જે પણ ગર્ભવતી હોય એમને આ સીમંત સંસ્કારનું આયોજન પોતાની ઘરે કરવું જોઈએ.
મારું નામ છગનભાઈ વલ્લભભાઈ વઘાસીયા. શ્રીમંતના પ્રશ્ન પ્રસંગની કઈ રીતે એમ કે વિધિ કરી શકાય તે સમાજને રાહ મળે તે માટે આજે અમારી ઘરે શ્રીમંતનો પ્રસંગ માટે ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલું. આ યજ્ઞની અંદર ગર્ભમાં રહેલા બાળકનો તંદુરસ્ત અને સારી રીતે વિકાસ થાય તે માટે આજે સમાજમાં પ્રેરણા મળે અને ખોટી દેખાદેખી વિડીયોગ્રાફી કે અન્ય ભોજન સમારંભ યોજી અને ખોટા ખર્ચા ન થાય તે માટે આજે અમારી ઘરે આ આયોજન કરવામાં આવેલું.
આનાથી શું પ્રેરણા મળે?
આનાથી એવી પ્રેરણા મળે છે કે ગર્ભમાં રહેલા બાળકનો સર્વાંગી વિકાસ થાય. જેવી રીતે પ્રાચીન સમયમાં અભિમન્યુએ પણ ગર્ભમાં રહી અને સારા સંસ્કારો પ્રાપ્ત કરેલા, એવા આપણા અત્યારના વેદો તરફ પાછા વળી અને ફરી પાછી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વિધિઓ થાય તે માટે એક સમાજને રાહ ચીંધેલ છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.